swaminarayan સંપ્રદાય દ્વારા અનેક વખત સનાતન ધર્મના હિન્દુ દેવી દેવતાઓ પર ટીકા ટિપ્પણી તેમજ પુસ્તકોમાં અર્થહીન પાયા વિહોણી વાતો લખ્યાના સમાચારો સામે આવતા રહ્યા છે. ત્યારે વધુ એક વિવાદથી swaminarayan સંપ્રદાયને ફરીથી લોકોની લાગણીને ઠેસ પહોંચાડવાનો આરોપ લાગ્યો છે. સમસ્ત બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ અને ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર તરીકે ભગવાન શ્રી પરશુરામ સમગ્ર જગતમાં પૂજનીય છે. ત્યારે swaminarayan સંપ્રદાયના લીલા ચરિત્રની વાતો નામના પુસ્તકમાં ભગવાન શ્રી પરશુરામ વિશે અર્થહીન અને પાયા વિહોણી વાતો લખેલ હોય તેના વિરોધમાં સમગ્ર brahmasamaaj તેમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા અમરેલી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ અમે અમરેલી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે swaminarayan સંપ્રદાયના લીલા ચરિત્ર નામનું એક પુસ્તક છે. એ પુસ્તકમાં પાના નંબર એકસો પંચ્યાસી ઉપર ભગવાન પરશુરામ વિશે અર્થવિહીન અને પાયા વિહોણી જે વાત કરી છે એ વાત એ પુસ્તકમાંથી હટાવી દેવામાં આવે, એ પુસ્તક ઉપર બેન્ડ કરવામાં આવે એવી આજ અમારી માગણી સમસ્ત બ્રહ્મ સમાજ અને સમગ્ર હિન્દુ સમાજ અને તમામ સમાજો વતી અમારી આજ માંગણી હતી કે વારંવાર હિન્દુ દેવી દેવતાઓના જે અપમાન થયા છે, પાયા વિહોણી જે વાતો કરી રહ્યા છે, ખરેખર સમાજમાં એક એવો દાખલો બેસે એવી તમે કાર્યવાહી કરો કે જેથી કરીને આ એક હિન્દુ સમાજમાં આવા જે નિવેદનોને જે પુસ્તકમાં છાપવામાં આવે છે એ હિન્દુ સમાજ માટે એક કેન્સર સમાન છે. હિન્દુ સમાજની એકતા તોડવાનો સતત પ્રયાસ થઈ રહ્યો હોય તેવું મને લાગી રહ્યું છે. ત્યારે અમારો વિરોધ છે એ માત્ર ને માત્ર પુસ્તકમાં તમે બેન્ડ કરો અને એ પુસ્તકમાંથી જે અમારા ભગવાન પરશુરામ વિરુદ્ધ જે છાપવામાં આવ્યું છે તેને તાત્કાલિક ધોરણથી હટાવો અને આવું જ કોઈ પણ હિન્દુ સમાજના પુસ્તક કે હિન્દુ સમાજ વિશે અન્ય સમાજ વિશે વારંવાર આવી ટીકા ટિપ્પણી ન થાય તેનો પણ એ લોકોએ ખ્યાલ રાખવો જોઈએ.